જૈન સમુદાયના સંત આચાર્ય વિદ્યાસાગરે દેહ ત્યાગ કર્યો છે. મોડી રાત્રે આચાર્ય વિદ્યાસાગરે સમાધિ લીધી. એંશી વર્ષની વયે આચાર્ય વિદ્યાસાગરે અંતિમ શ્વાસ લીધા છે. છત્તીસગઢના ચંદ્રગીરી તીર્થમાં આચાર્યશ્રીએ સમાધિ લીધી છે. આચાર્યશ્રી એ આચાર્ય પદનો ત્યાગ કરીને ત્રણ દિવસથી મૌન ધારણ કર્યું હતું. ત્યારે આજે બપોરે આચાર્ય વિદ્યાસાગરજીના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કરતી પ્રતિક્રિયા આપી હતી. આચાર્ય વિદ્યાસાગરજી મહારાજનું બ્રહ્મલીન થવું દેશ માટે અપૂર્ણિત ક્ષતિ છે. પ્રધાનમંત્રીએ આચાર્યજી સાથેની જૂની તસવીર પણ શેર કરી હતી. જૈન સમુદાયના સંત આચાર્ય વિદ્યાસાગરજીએ દેહત્યાગ કર્યો. મોડી રાત્રે આચાર્ય વિદ્યાસાગરજીએ સમાધિ લીધી હતી. એંશી વર્ષની વયે આચાર્ય વિદ્યાસાગરજીએ અંતિમ શ્વાસ લીધા છે. છત્તીસગઢના ચંદ્રગીરી તીર્થમાં આચાર્યશ્રીએ અંતિમ શ્વાસ લીધા. આચાર્યશ્રીએ આચાર્ય પદનો ત્યાગ કરીને ત્રણ દિવસથી મૌન પણ ધારણ કર્યું હતું. ત્યારે આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તમામ લોકોમાં દુઃખની લાગણી આ મામલાને લઈને જોવા મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કરતું એક ટ્વીટ જે છે તે કર્યું, જેમાં વડાપ્રધાને દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે દેશ માટે આ ક્ષણ અપૂર્ણિત છે અને અપૂર્ણિત ક્ષત્રિ ક્ષતિ જે છે તે દેશ માટે રહેવાની છે. આચાર્ય વિદ્યાસાગરજી મહારાજનું બ્રહ્મલીન થવું તે દેશ માટે અપૂર્ણિત ક્ષતિ છે તેવું પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું અને તેમની સાથેની એક જૂની તસવીર પણ પ્રધાનમંત્રીએ શેર કરી છે. જૈન સમુદાયમાં ભારે દુઃખની લાગણી જોવા મળી રહી છે.